નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર.
નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, એલસીબીએ 14 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડ્યો છે. ત્યારે આગળ વાત થશે, સરદાર પટેલના પૈતૃક નિવાસને હેરિટેજનો દરજ્જો આપવા માટે માંગ સામે આવી છે. આગળ વાત થશે, પ્રિયંકા ચોપરાની 58 વર્ષની સાસુ પર આવ્યું છે ફેન્સનું દિલ. ત્યારે આગળ વાત થશે, 27 વર્ષ પછી અહીં કમળ ખીલશે. આગળ વાત થશે, ભાજપના કાર્યકરોમાં વિજયનો માહોલ સર્જાયો છે. આગળ વાત થશે, 6થી વધુ યુવતીઓને પ્રેમજાળમાં ફસાવનાર વીરધર્મી ઝડપાયો છે. આગળ વાત થશે, મોરબીની કંપનીમાં ઇન્કમટેક્સ વિભાગના દરોડા સામે આવ્યા છે. ત્યારે વાત થશે, નરાધમે 11 વર્ષીય સગીરાને બળજબરીથી કર્યા હતા શારીરિક અડપલા. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સુરતમાં 11 વર્ષીય સગીરા સાથે નરાધમે શારીરિક અડપલા કર્યા હોવાની વાત સામે આવી છે, જેમાં ડિવોર્સી મહિલાના મિત્રએ આ વિકૃત હરકત કરી હોવાની વાત સામે આવી છે, જેમાં પોલીસે નરાધમ ગણેશ ઠાકોરની ધરપકડ કરી છે. બાળકીએ પિતાને જાણ કરતા પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. ગોડાદરા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીની કંપનીમાં IT વિભાગના દરોડા. મોરબીની એક કંપનીમાં આઈટીના દરોડા પડ્યા હતા. માળિયા કચ્છ હાઈવે પર આવેલ કંપનીમાં IT દ્વારા અચાનક ચેકિંગ કરાયું હતું. આ કંપની મીઠા ઉદ્યોગ સહિત હોટલના વ્યવસાય સાથે સંકળાયેલા દેવ ગ્રુપની છે. દરોડા દરમિયાન IT વિભાગને અનેક બિનહિસાબી વ્યવહારો મળ્યા હતા. આ કંપનીની મોટી કરચોરી સામે આવી છે. દરોડામાં દાગીના અને રોકડ રકમ મળીને કુલ 50 લાખથી વધુની રકમ મળી આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 6થી વધુ યુવતીઓને પ્રેમજાળમાં ફસાવનાર વીરધર્મી ઝડપાયો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના માનવ તસ્કરી વિરોધી એકમે એક સંક્રમિત યુવકની ધરપકડ કરી હતી. આરોપી યુવક તકલીફ હોવા છતાંની જાણ હોવા છતાં 10 મહિના પહેલા એક સગીરને પ્રેમજાળમાં ફસાવીને ભાગી ગયો હતો. ક્રાઇમ બ્રાન્ચના જણાવ્યા અનુસાર દર વર્ષથી આ પીડિત વ્યક્તિ હતો. આરોપીએ છેલ્લા 12 વર્ષમાં અલગ અલગ સમયે 6થી વધુ છોકરીઓને પોતાની પ્રેમજાળમાં ફસાવીને તેનું શોષણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના કાર્યક્રમમાં વિજયનો માહોલ. દિલ્હી વિધાનસભા ચૂંટણીની ગણતરી ચાલી રહી છે અને ભાજપ મોટી જીત તરફ આગળ વધી રહ્યું છે.
ભાજપ 43 બેઠકો પર આગળ છે, જ્યારે આપ 27 બેઠકોથી આગળ છે. આ બમ્પર જીતની શક્યતાને કારણે પાર્ટીના કાર્યકરોએ ભાજપ કાર્યાલયની બહાર ઉજવણી શરૂ કરી દીધી છે. કાર્યકરો બેન્ડ અને બાજાના તાલ ઉપર નાચી રહ્યા છે અને એકબીજાને મીઠાઈ પણ ખવડાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 27 વર્ષ પછી અહીં કમળ ખીલશે. દિલ્હીમાં 27 વર્ષથી ભાજપ જીત્યું નથી, ત્યારે દિલ્હીમાં વિધાનસભાની ચૂંટણીની મતગણતરી ચાલી રહી છે. આ વચ્ચે શરૂઆતી વલણમાં ભાજપને બહુમતી મળતી જણાઈ રહી છે. આપ પાર્ટી પાછળ રહી ગયું છે. ભાજપ અત્યાર સુધીમાં 42 બેઠકો ઉપર આગળ છે અને આપ 28 બેઠકો ઉપર આગળ છે. આ વખતે દિલ્હીમાં ડબલ એન્જિન સરકાર બની શકે છે તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. 27 વર્ષ પછી રાજધાનીમાં કમળ ખીલી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રિયંકા ચોપરાની 58 વર્ષની સાસુ ઉપર આવ્યું છે ફેન્સનું દિલ. પ્રિયંકાના સાસરિયા અમેરિકાથી ભારત આવ્યા છે. પતિ નિક જોનસથી લઈને તેની સાસુ અને સસરા દેશી લગ્નનો આનંદ માણી રહ્યા છે. પરિવારના દરેક સભ્ય ભારતીય પોશાક પહેરેલા જોવા મળી રહ્યા છે. પ્રિયંકાની જેમ તેની સાસુ પણ લોકોના દિલ જીતી રહ્યા છે અને પોતાની સ્ટાઇલથી ટોક ઓફ the town બન્યા છે. ડેનિસ ખૂબ જ સ્ટાઇલિશ છે અને તે પશ્ચિમી અને ભારતીય બંને પ્રકારના કપડાં ખૂબ જ સુંદર રીતે કેરી કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરદાર પટેલના પૈતૃક નિવાસને હેરિટેજનો દરજ્જો આપવા માટે માગ છે. કરમસદને મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવતા તેનો સતત વિરોધ થઈ રહ્યો છે. કરમસદને અન્યાય કરવામાં આવી રહ્યો હોવાની લાગણી લોકોમાં પ્રગટી છે, જેમાં સરદાર પટેલના પૈતૃક કરમસદ સ્થિત નિવાસસ્થાનને હેરિટેજનો દરજ્જો આપવાની માંગ ઉઠી છે. નેતાઓએ સરદારના નામે મતો અંકે કર્યા, પરંતુ તેઓના ઐતિહાસિક કરમસદ માટે રાષ્ટ્રીય દરજ્જો આપવાની દરકાર લીધી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એલસીબીએ 14 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી પાડ્યો છે. ગુજરાતમાં જે પ્રકારે ગુનાખોરી વધી છે તેની સામે ગુજરાત પોલીસ પણ એટલી જ કાર્યવાહી કરી રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો ગીર સોમનાથમાં પોલીસે 14 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો છે. ગીર સોમનાથ એલસીબીના અધિકારીએ વેશ પલટો કરીને 14 વર્ષથી છેતરપિંડીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડ્યો છે અને તેની સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.